નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. બનાસકાંઠા જિલ્લાના યાત્રાધામ ઢીમાની અંદર બિરાજમાન શ્રી ધરણીધર ભગવાન અને ઢીમણનાગ દાદાના ચરણોમાં મોટી સંખ્યામાં ભાદરવા સુદ ચૌદસના દિવસે યાત્રાળુઓ દર્શનાર્થે પગપાળા તેમજ દંડવત યાત્રા અને ખાનગી વાહનો મારફતે ઉમટી રહ્યા છે. ત્યારે બીજી બાજુ વરસાદી માહોલ પણ પૂરા જોશમાં જામ્યો છે. ત્યારે ચાલુ વરસાદમાં પણ મોટી સંખ્યામાં યાત્રાળુઓનું આવવાનું ચાલુ હોય, આ દરમિયાન યાત્રાધામના જાહેર માર્ગો પર ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે અને યાત્રાળુઓને કોઈ પણ જાતની અગવડતા ન પડે તેને લઈ વાવના પીઆઈ સ્ટાફ અને ઢીમાના નાની વયના નવયુવાન અને માતા પિતાની છત્રછાયા ગુમાવ્યા પછી તમામ જવાબદારી સંભાળી રહેલ ભરતસિંહ હેમાજી રાજપૂતને અડચણ ઊભી ન થાય તેને લઈ સવારથી ચાલુ વરસાદમાં ખડે પગે ટ્રાફિક વ્યવસ્થાની કામગીરી જવાબદારીપૂર્વક સંભાળી રહ્યા છે. ત્યારે આ કામગીરીને લઈ નવયુવાનની યાત્રા પ્રશંસારૂપ બની રહી છે. જ્યારે બીજી બાજુ આવનાર યાત્રાળુઓનું દાતાઓ દ્વારા ઠેર ઠેર ચા પાણી અને નાસ્તા જેવી અનેક સુવિધાઓના સેવા કેમ્પો ખોલવામાં આવ્યા છે. વિષ્ણુ ચૌહાણ સાથે SD NEWS GUJARATI, ઢીમા.